પૂછું તો ભુવાજી થોડી વાર માટે અહીંયા આવો, અહીંયા આવો, થોડી વાર, થોડી વાર આવો. અને અમૃતભાઈ પધાર્યા છે, અહીંયા આવો, નજીક આવો. નારાયણભાઈ મજા આવે થોડી, પાંચ મિનિટ આજે આવો, જાઓ. આજે છોતરા કાઢી નાખો, તમે જુઓ, નક્કી કરીને આવ્યો છું. હા વાહ, નારાયણ બાપુ પધારો, નજીક બેસો, મજા આવશે. ઓય, વાહ વાહ. મારે ઝાલા પરિવાર એટલે ઝાલા શાખાના રાજપૂતો બધા બેઠા છે અહીંયા, અને મારું છે ઝાલાવાડ, મારું ગામ, હું ઝાલાવાડમાંથી આવું છું, જ્યાં ઝાલા દરબારનું સામ્રાજ્ય છે બધું. અહીંયા ઝાલા દરબાર બહુ મારે, અને હું મોટો થયો મોહાર, તો મારું ઝાલા દરબારનું ગામ હતું મોહાર, અહીંયા હું મોટો થયો છું, એટલે ઝાલા દરબારથી બહુ પરિચિત છું. આજે મારે વાત પણ કરવાની છે કે ઝાલા પરિવાર શું છે, કઈ જગ્યાનું સ્થાન છે, એ પણ હું વાત કરીશ, ઝાલા શું છે, પણ બધું પતાવવાનું ટૂંકમાં ફટાફટ, કારણ કે હજી આપણે નારાયણભાઈને સાંભળવાના છે, હજી પાછા બેનને સાંભળવાના છે. હજી બેને તો ખાલી ઝલક જ આપી છે, બહુ સારા ગીતો ગાય છે બેન, પૂછો. હા, અને બે પતિ પત્ની સાથે ગાય છે, એટલે કટન સ્ટેટ છે. બેઠા છે ને બાપુ? બાપુ બેઠા છે કે નથી? ભાઈ ક્યાં હતી બે હાજી બાજી પછી બરોબર છે. એટલે આપણે આનંદ કરી લઈએ, બીજી કોઈ વાત છે નહીં. હું આ બાજુ ઘણા બધા પ્રોગ્રામ કરી રહ્યો છું, મને અહીંયા આ બાજુ લાવવાના જ અમારા ગમન ભુવાજી એ મને લાવ્યા છે, એટલે હું હાસ્યની વાતો કરું, આનંદની વાતો કરું, કારણ કે રાજપૂત સમાજ સાથે અમારા બહુ અદ્ભુત સંબંધો છે. બહુ અમે બે હરખા લાગી, આવો બે હરખા, મામા ફને એવા લાગી બે. ફોટા પાડો અમારા, ફોટા પાડો જલ્દી, અને આ ફોટા વાયરલ કરો જલ્દી. વાહ વાહ, મને એમ હતું હું વાહ વાહ વાહ. પાતીપાન એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. વાહ, રાજપૂત સમાજથી હું બહુ પરિચિત છું. તમે જોજો, પેલા એક સમય એવો હતો ગઢવીના ખાટલે રાજપૂતો નથી બેઠતા, ગઢવીના ખાટલે રાજપૂતો બેહતા નહીં કોઈ. એનું કારણ શું હતું? અમારા ખાટલામાં શોટ આવતો હતો નહીં, નહીં બેહવાનું કારણ તમને કહું. હવે બેસે છે ખાટલા માથે, પેલા શું લેવાનું બેહતા રાજપૂતો ચારના ખાટલે. તમને દાખલો આપું હું કે પેલા એવું હતું. હવે બોલતા ને સાંભળો ભાઈ, હવે થોડું સાંભળો. એ વિડીયો આગળ જાઓ કે આ ગામ ખતરનાક છે, આગળ જાઓ. વાહ વાહ, પહેલા રાજપૂતો ખાટલે ન બેસવાનું કારણ ભુવાજી એવું હતું કે ગઢવીની દીકરીઓ હતી ને ખાટલાને પેલા ખોર ભરતી પોતાની હાડીથી, એટલે ગઢવીની દીકરીની ઓઢણી માથે ન બેહાય આ મુદ્દો હતો. એટલે રાજપૂતો પહેલા ગઢવીના ખાટલે તો બેહતા. હવે તમે કોઈ ખોર છે નહીં, પણ એટલે ઇજ્જત રાખતા હતા બધા રાજપૂતો. અને આપણા સંબંધો અલગ છે ચારણોના, રાજપૂતોના. અને રાજપૂત સમાજમાં મને આજ બોલવાનો મોકો મળ્યો છે ગમન ભુવાના હિસાબે, એટલે હું એમને પણ અહીંથી આપું છું શુભેચ્છા. આપવી પડે ભાઈ. હું હૃદયથી બોલીશ એમ બધા નાદ અને હાથ આ બહુ મહત્વના બને છે. અને તમારા ગામમાં શિવનું પ્રાગટ્ય છે અને શક્તિની તમારે જરૂર તમારી પાસે છે જ તે શક્તિ. શિવની જરૂર હતી, આવી ગયા. શક્તિ તો ઓલરેડી ઝાલા પાસે છે જ તે, આદિ અનાદિ તે. આવી માતાજી કોઈની પાસે છે જ નહીં ઝાલા પરિવાર જેવી શક્તિ. કારણ કે એમાંથી બધા અવતાર થયા શક્તિમાંથી. એક મહા ભગવતી તમારી પાસે છે મહાશક્તિ, અને એના તમે બધા સંતાનો છો સાહેબ. એ મુદ્દાનો વાત છે. અને તમે હાથથી આમ નાદથી તમે યાદ કરો તો આવીને ઉભી એવી ભગવતી છે તમારી નાદથી. નાદ અને હાથમાં શું ફેર છે એક તમને દાખલો આપો કે નાદ કોને કહેવાય અને હાથ કોને કહેવાય? કે આપણે રસોડામાં બેઠા હોય, કૂતરું આવે, રોટલો ઉપાડે, તમે કહો હડ, આને હાથ કહેવાય. તો નાદ કોને કહેવાય? કે રાતના ત્રણ વાગ્યા હોય, અંધારી ગલી હોય, તમે એકલા હેલા જતા હોય ને આવડો મોટો કાર્યો કૂતરો તમારા પગથી બે આંગળ છેટો રહી જાય, તમે કહો હોડ, આને નાદ કહેવાય. અંદરથી આવે નાદ, બીકમાં આવે, બીક હે નાભીથી નાદ આવે, બીકમાં આવે નાદ. આ છે સાહેબ. હું ઘણા ગીતો સાંભળતો આવું છું. એક ગીત હાલ્યું આવે હમણાં કે રસિયો રૂપારો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી, પણ જાવું તો પડશે જ તે, ને ઘરના બહાર આવશે. અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. ગાયું દોયા શું લેવાય પણ ખબર ન પડે. ગા હતી નહીં, ગાયે દોવા દીધું નહીં, તમે દોવા ગયા નહોતા. અને જેની પાસે ગા નથી બધા ગાય પાછા, અમે ગાયું દોયા વિના આવ્યા. ગા તો છે ને તમારી પાસે, શું લેવા ગાવશો? આ તો ગા હોય ને ગાવાનું છે. ગા નથી, ગાલો ગા નથી કોઈ પાસે. બીજું બે પૂછો, ગાવું પડે. આનંદથી વિશેષ દુનિયામાં કોઈ વસ્તુ છે જ નહીં. આ દુનિયામાં જે આનંદ કરી ગયા એ મહત્વનું છે. આવું આખું ગામ જ્યારે હગડા ઠઠ બેઠું છે અને બધાય કલાકારે પોતપોતાની ભાષામાં વાતો કરી નાખી. હું થોડીક મારી વાતો કરું. હું સાંભળવા જેવો માણસ છું, જોવા જેવો નથી. હા, તમે મને જોઈને ખુશ ન થઈ શકો. ભાઈ હમણાં કીધું ને, જોઈને ખુશ તમે એમ ન કહો કે હકાભા બહુ સુંદર છે, તમે કોઈ દી ન કહો. ખાલી જોઈ શકો. હું દુનિયાનો પહેલો એવો કલાકાર છું. આ કલાકાર આ બિરજુભાઈ છે, ગમન ભુવાજી છે, નારાયણભાઈ ઠાકર છે. આ જ્યારે કોઈ બજારમાં નીકળે તો એમને જે ઓળખતા હોય કે આ કલાકાર છે એ એમને સામું જોવે, ન ઓળખતા એને ખબર ન હોય.
પણ હું નીકળું બજારમાં, ઓળખે કે ન ઓળખે, મને એકવાર સામું જોયું, મજો કોણ છે લાંબા વાર વાળો તારકા સૂટ જેવો, મને જોવો પડે, કલર એવો છે, બ્લેક કલર, મસ્ત કલર છે મારો. વાહ, મેં નક્કી કરી નાખ્યું છે કે આની પાસેથી આ જ સાંભળવું, બીજું મર્યાદા નહીં સાંભળવાનું. મેં હું અમુક વાર કરુણતાની વાત કરતો કે માં મરી જાય, હરે ડર દીધો, તો લોકો દાંત જ કાઢતા હોય કે જોક્સ જ કે છે. એટલે આપણે જોક્સ જ બરોબર છે. હું વધુ વધુ અહીંયા વાતો હું મારા બાપુજીની કરું છું, કારણ કે મને બીજાના બાપા તેવો ભરોસો રહ્યો નથી. આપણને માફી મગાવે છે, માફી મગાવે છે. કોઈ સમાજનો તમે બોલી નહીં શકો, હું પહેલા બોલતો પણ મેં બંધ કરી નાખ્યું. માફી મગાવે છે. હવે સમાજની વાત તો જવા દો, પણ હવે હું એમ કહીશ કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાયો ચોખા દાણો, ચકી લાવી મગનો દાણો, તોય માફી મગાવે કે અમારું પ્રિય પક્ષી માફી માગો. એટલે હું કહીશ કે તું ચક્કો, હું હક્કો, ચકા પકા માફી માગું છું. માગ્યું પછી માગ્યું. આ દુનિયા બધું કરાવશે, અદ્ભુત દુનિયા છે આ. એટલે અમે કલાકાર હવે અમે ગમે ત્યાં જઈને અમારું એક ટેવ પડી જઈ છે, ગમે ત્યાં જઈએ અમે એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ અમારે ઘરે ન કરે, અહીં શું લેવા આવી? ધંધો તે ખોટી વાત જ નહીં કરવાની, ધંધો જ. મને ખબર પડી જાય છે. અમારો ક્યાંય પણ પ્રોગ્રામ હોય અને અમે એમ કહીએ કે અમે નહીં આવી શકી. કેમ નહીં આવી શકો? અમારા માસી મરી ગયા છે, નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, આવવું જ પડશે. એટલે અમારે જવું જ પડે, હાલે જ નહીં અમારે. પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ. કેમ? કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવો જોઈએ, તમારી માસી માસી ને અમારી માસી રાશી, આવું કેવું? પણ દુઃખની વાત છે, મારે કરવી પડશે. મારી ભયાનક દુઃખની વાતો છે, પૂછો, દુઃખની વાત છે બુવાજી, કરવી પડશે. એક રમી આવતી, ઓનલાઈન રમાય છે, તમે બધા જોઈએ છે, એમાં બહુ લોકો હારી ગયા. એ રમી હું કહું કોઈ રમતા નહીં ભાઈ, કારણ કે એવી રમી છે ને એમાં કોઈ જીતતું જ નથી, કોઈ નથી જીતતું, હું ખુદ નથી જીતો ને. મેં ટ્રાય કરી, હારી ગયો. રમી રમવા જેવી છે એની પણ એની જાહેરાત બહુ સારી છે, તમે સાંભળજો. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું અને મારો મકાન માલિક બે ભાડે રહી છે, કારણ કે રમી તો રમી છે. સાહેબ તમે નહીં માનો, મારો મામા દીકરો જ્યારે રમી રમતા શીખો, બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. રમી રમી છે, રમવા જેવી વસ્તુ નથી. હું પેલા ફેસબુક બહુ વાપરતો, હવે નથી વાપરતો, મને નફરત આવી ગઈ ફેસબુક માથેથી. મને શું ટેવ હતી, મારા મારે વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો, તો મારા લાખ ચાહક હોય તો બસો મારા વિરોધી પણ હોય, તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું આ વાંચું તેમાં આવે, વાહ હકાભા, હું ખુશ થઈ ગયો, હારું કોને લખ્યું છે, વાહ ચારણ, વાહ હવજ, વાહ ગઢવી. તા નીચે આવે, શું હાલી નીકળ્યો, શું હરામખોર.
હું મોરો પડ્યો, હારો કોને લઈ ગયું છે? અને એવા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. મેં ગોતી લીધા, મેં ગોતી લીધા બે ત્રણ ને. એ મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારો મામા દીકરો મને ગાયો દેતો હતો. ગાવા માંડું, ગાવા માંડું, જોક બરોબર છે. હા હા, મારો દીકરો આયા ગૌરવ બેટા, એ દુનિયા દેખાડું. મારો દીકરો આય આવ્યો, આવો આવતો બે જાય, આ બે જાય. મંજૂર મારતો જો, ધ્યાન રાખજો. આને મેં તો હાલ મારી હારે ડાયરામાં તને દુનિયા દેખાડું. આખી દુનિયા હું રોજ ફેરવું છું, કેટલા બૂચ મારું છે, કેટલા હારા છે, બધું તને દેખાડું. હા, તને જોરથી બધ ભલે ને કે મારો હાવો હજી તારું બૂચ મારીને વેજે ખબર નહીં પડે. કીધું દુનિયા દેખાડવા. એને મને હમણાં ફરમાઈશ કરી કે પપ્પા ઓલું ગીત ગાવ ને. બીજું કહ્યું કે તું મારો દરિયો ને છાંટો હોય તું, તું મારો દરિયો ને કાંઠો હોય તું. એ તો મને આવડતું નથી. પછી આનું મેં ગાયું કે તું મારો દીકરો ને બાપ છું, કોઈ દી મને હામો થાતો નહીં તું, તું મારો. આ ગીત ગાયું, ખુશ થઈ ગયો મારો દીકરો. આને મેં હમણાં નાની સાયકલ લઈ આપી, હા નાની સાયકલ. પછી સાયકલમાં હું ખુદ બેઠો. પછી મેં પૂછ્યું, બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે તો? મને નહીં લાગે, તું ખાલી કે તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું? પછી એને મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચર માના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે છે. મને મહિષાસુર કીધું અને હું લાગતો હોઈશ ને મારો છોકરો ખોટું બોલે ને, મને વિશ્વાસ છે. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. આ સ્ટેજ માથેથી મેં કોઈ કોઈને સલાહ નથી આપી, મારો રેકોર્ડ છે, હું કોઈ સલાહ નથી આપતો. એકવાર મેં સલાહ આપી હતી ભૂલથી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. ત્યાં મને હવારમાં ફોન આવ્યો, ક્યાં તારા બાપનો પીસી કે? મેં કીધું પેલા ફૂલ થઈ જાઓ, થઈ જાઓ ફૂલ, અમારે શું લેવા દેવા. પછી મેં બંધ કર્યું. ને કે આ ચોખ્ખી વાત છે, મને યાદ છે ને પાંત્રીસ વર્ષ પહેલા, મારી પોતાની કહું ચાલીસ વર્ષ પહેલા, હું આઠ વર્ષની ઉંમર હતી મારી, અને મારા બાપુજીને વિસી કર્યો. ઝાલા દરબારનું ગામ હતું, અમે રહેતા મોઢવાડા. મારા બાપુજીને વિસી કર્યો તો મારા બાપુ ગાર્યું બોલવા માંડ્યા. મેં કીધું જીજી બાપુજી ગાર્યું ન બોલશો, આ દરબારનું ગામ છે, આપણું ખરાબ લાગે. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે. મેં કીધું બાપુ હું શું કરું? મને કે બેટા થોડુંક લઈ આવી કે ઈ ટાણે હો, ઈ ટાણે સાચું કહું છું, ઈ ટાણે હું ત્રણ દેશી થેલી લાવ્યો. બાપુજી પીવે ને તો પીડા ઓછી થાય વીસીની. ત્રણ થેલી પીધી ને તે વીસી ઉતરી ગયો ને દારૂ ચડી ગયો. તે ગાયો તો તોય બોલાય છે. ઓલી પીડામાં નશામાં નશો શું કરે ખબર તમને? ચાર મિત્ર હતા, ફૂલ થઈ ગયા કે હાલો આપણે પાર્ટી કરી. એક મિત્રે કીધું કે આપણી પાસે પૈસા નથી, આપણે પાર્ટી છે નહીં કરશું. એક ફૂલ થઈ ગયો હતો ને મિત્ર, એને કીધું કે મારા ઘરે એક બોકડો બાંધ્યો છે, કોક લઈ આવો, હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે. તો ત્રણ જણા ફૂલ થયા હતા ને જ્યાં બોકડો લઈ આવ્યા, એની પાર્ટી કરી નાખી. હવારે પડ્યું, દારૂ ઉતરી ગયો, ઓલો ભાઈ ઘરે ગયો તો બોકડો બાંધેલો.
એની વહુને કે આ બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો મો તારો બાપ રાતનો કોઈ કૂતરો લઈ ગયો, જડતો નથી. કૂતરો ઉપાડી બોલો. મારા લાખો ચાહક છે ગુજરાતમાં. એક મારા ચાહકના ઘરે હું ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો, હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતા, ખબર નહોતી. હકુભાઈએ પોતાના પગ બે ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કાળો કાળો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો પગ બધો પગ કાળો છે. બતાવું બતાવો, મૂકો તાસમાં. મારા દીકરા એવો ખીસો એવો ખીસો, પાણી થઈ ગયું કાતર નાક ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીસે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નતો, પીધું નહીં, પીધું નહીં. એને ઝાડમાં પાણી નાખ્યું મારા દીકરાએ. હવારમાં ઝાડ ભરી ગયું. બોલો, પાણીનું પોઈઝન કરીને કહેવા પગ છે તોય ચાલે છે, આને કહેવાય કૃપા. તમને જ્યારે કંઈ ન આવડતું હોય તમારો ધંધો હાલવા મળે ત્યારે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કંઈ ન આવડતું તમે ત્યારે આગળ વધવા માંડો ત્યારે તમારે એમ નહીં માનવું મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે તમને ધક્કો મારે છે. હા, તારે મા બાપના આશીર્વાદ હોય તો ભલે, પિતૃના આશીર્વાદ હોય તો ભલે, કુળદેવના આશીર્વાદ હોય તો ભલે, પણ કોઈક શક્તિ ધક્કો મારે છે. હું પિતૃમાં તો હમણાં હરાદ આવ્યા હતા, ખબર ને? એ તો કહી દઉં છે, કીધું કે વાસ નાખી આવો. મેં કોની? આપણા દાદાની. મેં કીધું કેમ? એ કે આપણા દાદા કાગડો થઈને આવે અને વાસ ખાઈને વયા જાય. તારો મને વિચાર આવ્યો કે મારા દાદા મરી જાય અને સો વર્ષથી હજી કાગડો જઈશે, એને બીજો કોઈ અવતાર મળ્યો જ નહીં હોય. તો હું તો જો વાસ નાખવા આમ કરીને કાગ વાસ, તે છ હાથ કાગડા આવ્યા. મારા દાદા તો એક હતા, પાંચસો લુખા આવ્યા કોણ આવ્યા? ખબર ન પડી મને કોણ આવ્યા. ખોટી વાત છે. એ આપણા સંતો મંતોનું વિજ્ઞાન હતું. આપણા સંતો મંતોને ખબર હતી કે આ દુનિયા અમે જેમ કહેશું એમ કરશે નહીં. ભાદરવા મહિનામાં કાગડી પોતાના બચ્ચાને જન્મ આપે છે અને પોચી વસ્તુ ખવડાવવાથી ના બચ્ચા બચી જાય. આ સંતો મંતોને ખબર હતી કે આ લોકો એમ નહીં નાખે, હરાત બનાયા. પોચી વસ્તુ ખીરને પૂરી નાખે, કાગડા કાગડી પોતાના બચ્ચાને ખવડાવે ને બચ્ચા બચી જાય. પક્ષી બચાવવાનું પહેલું અભયારણ્ય કોઈ ઉપાડ્યો હોય તો આપણા સંતો મંતો ઉપાડ્યો. આ મુદ્દો છે સાહેબ. અને આપણને ભાદરવા મહિનામાં પિત્ત થાય, પિત્ત પિત્ત નામનો રોગ, એ ગરમ દૂધ પીવાથી મટે. સંતો મંતો નહીં ખબર કે ગરમ દૂધ માં દીકરા પીશે નહીં, હરાદ બનાવ્યા. ઓર હરાદ આવે ને એમાં ખીરને પૂરી કાગડા નાખીને થોડી ગરમ ખીર આપણે પી એટલે પિત્ત મટી જાય. મુદ્દો આ હતો, આપણે અવરું સમજી છે. દુઃખની વાત છે. મારા બાપુની વાત કરી લઉં. મારા બાપુ ખતરનાક હતા. એમની પાસે સાતસો વીઘા જમીન હતી. મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. અત્યારે અમારા પાસે એક વીઘો જમીન છે અને હાવ નવરા ધૂપ બેઠા છે. ખાતમાંથી નામ મારા બાપુ કાઢી નાખ્યા. મારા બાપુનું કામ એક જ હતું, વેચી નાખવાનું. એ તો મરી ગયા ને કે મને વેચી નાખે. એ મરી ગયા, હું બચી ગયો. હા, એક ભાઈ મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં બધા સોદાગર હતા. મને કે લે વેચનું કરતા હતા? ના, મારા દીકરા વેચ વેચ જ કરતા હતા, લીધું જ નહીં. હમણાં પૂજ્ય મોરારી બાપુ બેઠા હતા, કીર્તિભાઈ ગઢવીનું એક મકાન બન્યું સ્વર્ગ નામનું, એમાં અમે બેઠા હતા, એમાં એક સ્તુતિ વાગતી હતી, મમ પાહી ઓમ ભગવતી બહુ દુઃખ આપો. એટલે મેં કીધું હું ગાઉં. એટલે કીર્તિભાઈ કે હકુભા સારામાં સારો કલાકાર ગાય છે, આનાથી સારું કોઈ ગાઈ ન કે. કીધું મારે ગાવું છે. તો મોરારી બાપુ કે હકાબાને ગાવા દો, એ વિચિત્ર પ્રકારનું કંઈક ગાય છે. તો મારા બાપુએ બધું વેચી નાખ્યું, મારા મગજમાં ગરી ગયું છે. એટલે મેં બે લાઈન ગઈ, કીધું મમ પાહી ઓમ ભગવતી આવી જ ગવાય કે મમ પાહી મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, થોડાક પૈસા છે હજી વધારે આપો, તળિયા ઝાટક કરી ગયો છે અમારો બાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ઘરમાં નથી રહેવા દીધો હારો ઝાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ખબર નો પડી કેવી બાપો મોટી મોટી ભરી ગયો છે ડાફો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ. મારા બાપુનો આખો રાડો છે, સંભળાવું તમને મારા બાપુનો આખું જીવન પરિચય, આમ સાંભળજો શું મારા બાપુ કરતા કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઠેલા ટીંગાડતા ખીતે રે, થોડા બહોત રોજ પીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, પાછા હાલ્યા નહીં કોઈ દી સીધા લીટે રે, બેઠા નહીં કોઈ દી ઓલી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે. મારા બાપુ આવા હતા, વેચી બહુ નાખતા. હા, કે વેચી નાખી બાપુએ વેચી નાખી, હાથ સો વીઘા જમીન વેચી રે નાખી, એક વીઘો દીકરા માટે નો રાખી, બાપુએ બધી જમીન વેચી રે નાખી. ગયા જન્મમાં અમે મારા હશે તેતર, હાથમાંથી છટકી જ્યાં પાંચો ખેતર, જિંદગી અમારી ઝેર કરી રે નાખી, બાપુએ તળિયા જાટક કરી રે નાખી. આ બાપુનો હું દીકરો છું. હમણાં હું ઉત્તરાયણ માથે પતંગ ઉડાડતો હતો, પતંગ ઉડાડતો એક ભાઈ આવ્યા, મને કે હકુભા તમે પતંગ ઉડાડો છો? મેં તો જમીન તો બાપુએ ઉડાડી દીધી, હવે પતંગ તો ઉડાડવા દો પેલા, ઉડાડી છે. આને મને હમણાં કીધું મારા દીકરાએ, મને કે પપ્પા મને મકાનની બાજુમાં મેદાન કરી આપો ને. મેં તું કેમ? એ કે મારે ક્રિકેટ રમવું છે. મેં બેટા તને ખબર છે આપણા બાપુ મેદાન કરીને ગયા છે? આપણા બાપુ ખેદાન મેદાન કરી બેટા વહી ગયા છે, આપણે માન મકાન કર્યા છે, હવે મેદાન નહીં બેટા, મેદાનની બહુ બીક લાગે છે. હા, બહુ બીક લાગે છે મેદાનની મને જીવનમાં, સમજો ને ભાઈ. તો એટલે ખબર પડી જાય. હાલે લાવું હાલી ગયા તો હાલી ગયા, પણ ધંધો બહુ સારો છે. તમે જો, એક રૂપિયાનું રોકાણ નથી આમાં મારું. એક જોડી કપડાં શાલ પહેરીને આયલા. કદાચ મારા અહીંયા પચાસ લાખ રૂપિયા વધી ગયા, બે લાખ, બે બરોબર છે, બે લાખ રૂપિયા મારા નક્કી કર્યા હોય અને મને એક રૂપિયો ન આપે તો મારું જાય શું? રોકાણ તો કઈ છે નહીં. કલાકારને એ વાત છે સાહેબ, આમાં રોકાણ તો છે. આમ તમને કહેવા જાઉં તો આમાં અમારા ઉજાગરા છે, આમાં મારી ઊંઘવું છે, અમારા બાળકોનો પ્રેમ અમને મળતો નથી. અમે અમારા બાળકોને બધી ફરવા લઈ જ ન જાય. જો અહીંયા લાવો પણ ડાયરામાં ઘણી બધી આમાં તકલીફો છે. અહીંયા સ્ટેજમાંથી બેઠા પછી ઘણા બધા રોગ કરી જાય છે, માથા દુખે છે, લોકો મગજ ખાઈ જાય છે, માફીના વિડીયો બનાવે છે, પ્રોગ્રામ આપીને પૈસા નથી આપતા. આવા માણસો પણ દુનિયામાં છે. આ બધું અમે વેઠી વેઠી અહીંયા પહોંચ્યા છે સાહેબ. આજ તો પહેલા આપી દીધા છે. આ પહેલું ગામ છે કટોસણ, જ્યાં એડવાન્સ પૈસા આપવામાં આવે સાહેબ. જોરદાર તાળીના ગળાથી બતાવો, કટોસણ છે, ભુવાજી છે, જવાબદારી જવાબદારી વાળા માણસ છે ભુવાજી, મારા ખાસ મિત્ર છે. દસ એમાં મને કીધું હોય જોક્સ એમનું, મારે આ દસ વર્ષે દીકરો આવ્યો હતો. આ પોતે જ તે તું જતો ને ના દસ વર્ષે આવ્યો મારા ઘરે આવી, હું ખુશ બહુ થઈ ગયો હતો. દીકરો આવે ને કોઈ તાત્કાલિક ખુશ ન થતા, એવો હરામખોર નીકળે તારો ખાવા ધાન ન રહેવા દે. પેલો પગાર આપે પછી કેવું કે આ મારો દીકરો, એ મારે દીકરો એને વળી હું ખુશ થઈ ગયો. હું દવાખાને ગયો તો નર્સ મારા દીકરાને તેડીને ઉભેલી. મેં કીધું બેન બતાવો મારો દીકરો બતાવો. મને કે બાપુ એક હજાર રૂપિયા આપો તો બતાવો. કે મેં કીધું બેન એક કામ કર, તું મને પાંચસો રૂપિયા આપ ને દીકરો તું રાખ. કીધું પેલા એ કે મારે શું કર્યું, લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશીના માગું છું. હું તારો બાપ કોકના ઉછીના લઈને આવ્યો છું, દઈ દીધો. પછી આની રાશિ આવી ગ માથે, કુંભ ગ અને સ. એટલે મેં નામ શું પાડવું? એટલે મેં કીધું ગબ્બરસિંહ નામ પાડવાનું. તે મારા મામા કે બેટા ગબ્બરસિંહ ન પાડતો. મેં કીધું કાં? એ કે મોટો થઈને તને તને એમ કહે છે કે તેરા ક્યાં હોગા કાલિયા તો હા કે કીધું મારા દીકરા આમાં જાજુ છે નહીં. હા દીકરો દીકરો સાહેબ, એને આપણે વખાણ કરવાના દીકરાના, ને કે આ મોટા થયા પછી મારા દીકરા પાટા મારે એવા છે, મને બહુ રાખું છું. શું લેવા? મને એ આશા છે કે મોટું થઈને મને રાખશે, પછી આનો નાખશે કે રાખશે ખબર નથી. રાખશે રાખજો બેટા, ઘણી મહેનત કરું છું. મારા બાપાએ તને ઝાટક કર્યું અને મેં તારા માટે કેટલા મકાન બનાવ્યા છે, પૂછો ભુવાજીને.
આની માટે બનાવ્યા છે. અને આ કટોસણ ગામ છે, ટેટ છે અહીંયા, ગમે ત્યારે પાંચ રૂપિયા ખૂટે ને અહીંયા આવતું રહેવું. ઝાલા દરબાર છે, ના નહીં પાડે બેટા, કે લાવો પૈસા લાવો. ખબર ન હોય ને કેવું પડે ક્યાં જવું હોય. દરબાર હોય ને આટો મારી આખું ધંધો ન હોય તો ને કે તો આપણે બરોબર છે. આનંદ સિવાય કહે છે મને ખબર પડી છે. ભગવાને કીધું પોઠિયાને નીચે જા, કેતો આય, ત્રણે વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો, જનાવર ખરો ને ભૂલી ગયો કે ત્રણે વાર ખાય એક વાર ના, એટલે આપણે ત્રણે વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણે વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશું, ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માના આમ છે, તું પહેલી વાર આવ્યો છું, તારે નાવું તો પડશે, તે લાવો ડોલ લાવો બધાની માથે. પછી અન્ન ક્ષેત્ર નો હોત, પછી સ્નાન ક્ષેત્ર હોત, હાલો ખાવા એમને, હાલો નાવા, આખું ગામ ધુમકા મારે અંદર. પછી કોઈ સુખી માણા હોય, અમારા ગમન ભુવા જેવા જાજો પૈસો હોય તો એનું નામ મોટું હોય કે સાહેબ ગમન ભુવાની વાત નો થાય, હાજે હો માણા નવરાઈને પછી એકલા નાય છે. ભુવાજી છે, દુઃખની વાત છે, પણ અમારે કરવી પડશે જીવનમાં ભયાનક દુઃખની વાત લઈને આવ્યો. જો સાઉન્ડ શ્રીજી સાઉન્ડ, વાહ, ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે. પહેલા નંબરનું કયું મને ખબર નથી, આ બીજા નંબરનું. બધા તારના આંકડાથી સાઉન્ડ ને શ્રીજી, શ્રીજી બહુ મહત્વ. શ્રી આગળ લાગીને વાત પૂરી થઈ જાય. શ્રીથી મોટું કોઈ છે જ નહીં. શ્રી એટલે મોટી વાત છે. હા, બહુ દુઃખી હોય ને દુનિયામાં સૌથી વધુ તો પતિ છે. મેં જોયું પતિ બહુ દુઃખી છે. મેં આખું માર્કિંગ કર્યું છે, એટલે બહેનોને કહું છું, પતિ આવે ઘેરે જોઈએ તો રાડ્યું પાડશે, બાટલો વયો જશે, છોકરાની ફી ભરવાની છે, આના પૈસા આપવાના છે. પણ બેનને ખબર નથી કે બહાર જઈને કોઈકના પૈસા વ્યાજવા લીધા છે, કોઈને ગાયો દીધી છે, કોઈને માર્યું હોય છે, એ પત્નીને ખબર જ નથી. એટલે બહેનોને કહું, પતિ આવે તો સીધું રાડ્યું નહીં પાડવાનું, આ જોઈશે તે જોઈશે. આવે એટલે શું કહેવાનું? પહેલાં પાણી આપવાનું, પછી કહેવાનું બેસો, પછી કહેવાનું તમને કોઈ માર્યા જ નથી ને, ના તો ખાંડ લાવવાની છે. પતિને સારું લાગે, એટલું શીખી જવાનું. એક પત્ની એના પતિને કીધું તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, અમાસ રહું છું, પૂનમ રહું છું, હું બુધવાર રહું છું, કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રહે, કે તારે કઈ રહેવું નથી, શાંતિ બે જા બસ, બહુ રહેવાય નહીં, કોઈને કંઈ કહેવાય નહીં, આનંદ કહેવાય, બાકી છે નહીં. હું હમણાં મને મને જ્યો તો મણિનગર, મારો મિત્ર રાકેશના ઘરે, તો એ લોકોને જવું હતું કાંકરિયા ફરવા, ઓલા સિંહ ને વાંદરા રીછ ને આવું જોવા જવાનું. મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે. પછી મમ્મીએ કીધું બેટા હકાભા ઘેરે આવ્યા છે અને હવે તમારે વાંદરા જોવા જવું છે? ન જઈશ, હું આવી ગયો છું. મને ખબર ન પડી આ શું મને કહ્યું રહી જાય.
ટેકનોલોજી આવી છે દુનિયામાં, પચાસ લાખની ગાડી નીકળી, તમે જો વિચાર તો કરો, એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય છે, આપણે મરતા નથી. આવી ગાડીઓ આવી છે. હજી તમે દસ વાર જવા દો, હજી એવી ગાડીઓ આવવાની છે. એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે, આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે. હપ્તા બાકી ત્યાં સુધી ગાડી તમને મરવા નહીં દે. હપ્તા પૂરા તો આપણે પૂરા. જય લુકેશ. દુઃખની વાત છે સાહેબ, આનંદ કરાય, બાકી કશું દુનિયામાં છે નહીં. બરોબર ચાલ્યું છે ને? ભુવાજી મારા ખાસ મિત્ર છે, પણ દુઃખની વાત શું છે, મને ફોન આવે, અકુપા કહાવા પ્રોગ્રામ છે, આવી જજો, આપણું ઘર જ છે. સારું. અકુપા કટોસણ પ્રોગ્રામ છે, આવી જજો, આપણું ઘર જ છે. એ અલગ અલગ ગામમાં એમને બોલાવે, આપણું ઘર જ છે. એટલે હું જાઉં, પછી મારે ત્યાં પ્રોગ્રામ હોય તો કે મેં ગાવાનું બંધ કરી નાખ્યું. એટલે અમારો વાળા ત્યારે ગાવાનું બંધ, અને અમારે તમારા ઘરે આવવાનું, અમારે ઘર નહીં હોય, અમે ઘર બહાર વિના નહીં છું. આ છોકરા છે અમારા, શું કહે છે બિચારા, દુઃખની વાત છે, પણ કરવું પડશે. ભયાનક દુઃખની વાત. હું બેઠો અહીંયા, પૈસા આપી દીધા રોકડા, જો તો હાલો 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 ઘરે હાલો, હવે શું પૈસા આપી દીધા? બસ. પણ અદ્ભુત, હજી સુધી પોણો એક થયો, હજી આપ એમને બેઠા છો. ખાલી તમારે બે વાગ્યા સુધી આમને બેવાનું છે, પછી બધા કલાકારનો વારો આવી જાય ત્યાં સુધી કોઈ હલતા નહીં. કારણ કે અમને એવી ઈચ્છા છે કે આપ સૌ હરેક કલાકારને માણો. કયા કલાકાર પાસે શું વસ્તુ તો આપણને ખ્યાલ આવશે. એકાદી વસ્તુ એવી હશે તે તમને કાયમ આવશે, અમને નથી આવતી પણ તમને આવશે. હા, કહી દઉં, મારે અમુક જોક્સ હોય ને એ મેસેજ વાળા હોય છે. બહેનો બેઠી એટલે કહી દઉં, અમારી જીવનમાં બનેલો કિસ્સો છે. મારા નવા નવા લગ્ન થયા આજથી પચીસ છવ્વીસ વર્ષ પહેલાં, અને હું ન હતી ઘંટી, મારે નોકરી કરતો હતો, બારસો રૂપિયા મારો પગાર હતો. મારી નોકરી છૂટી ગઈ, હું રોડમાંથી આવી ગયો અને મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી, દરબારો ગઢવી આમાં જીજી એક શબ્દ આવે, સસરાને જીજી કહી. તે કે તમારી દીકરીને જો બાપનું છેલ્લી વાર મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાવ. પણ મારી પાસે પૈસા હતા નહીં, મેં આઠસો રૂપિયા ઉછીના લીધા, આઠસો રૂપિયા. મેં દીકરીને બાપનું છેલ્લી વાર મોઢું દેખાડ દઉં કીધું. હું જો જામનગર દીકરી લઈને, જીજી હુતેલા ટેસ્ટથી હલે ચલે. દીકરી કે જીજી આંખું ખોલી, પરના દીકરાએ મારા સીધા આઠસો રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, કદાચ તમે આવો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય કે બા તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર રૂપિયા આઠસો ઓછા લીધા. એમની દીકરીને હું જો જામનગર, જીજી હોતેલા હો બે પાન તે હલે ચલે જાણે મરી ગયેલી ઘો પડ્યું. એમની દીકરી કે જીજી આંખું ખોલી, મારે આઠસો ને આઠસો સોળસો રૂપિયાનું બુચવાઈ ગયું.
હું પાછો આવતો રહ્યો, હું પાછો આવતો રહ્યો. મહિના પછી છેલ્લો ફોન આવ્યો. છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમાદાર વહી ગયો છે, હકાભા તમે આવો પેલા જીજીને કાઢી જવા પડે. છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાઓ. અને મેં ત્રીજી વાર રૂપિયા આઠસો ઓછના લીધા. મેં દીકરીને લઈને હું ગયો જામનગર. જીજી હોતેલા બે બાંધ ને હલે જલે જાણે શ્રીજીનો સ્ટુડિયો પડ્યો એમાં. એમની દીકરી કે જીજી આંખો ખોલીને મારું મગજ ગયું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું તરત જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો? મેં પહેલી વાર એક દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણે વખત જીવતો કર્યો. મરી ગયા પછી જો કોઈ બાપને જીવતો કરે ને દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે મરી ગયા પછી બાપને જીવતો કરી શકે. પાંચ છ ગો માથે દીકરીને ખબર પડે કે મારો બાપ બીમાર છે ને બધાય કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પાડીને જેની છાતી સડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. સાહેબ વીસ વર્ષે બે થાપા દે લગ્ન કરીને ઘરની બહાર નીકળે, ઘરમાં અંધારું થતું એવું લાગે, હાચવવા જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. એથી વિશેષ કોઈ છે જ નહીં સાહેબ. એટલે હાચવવા જેવું પાત્ર એ છે. દીકરામાં કંઈ લેવાનું છે નહીં, બિલકુલ બકવાસ દીકરા છે. કઈ લેવાનું? બે મિનિટ.